હોમ અપ્લાયન્સીસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા, જ્યાં આપને માટે ઝીરો પર્સન્ટ બજાજ ફાઇનાન્સ તથા ક્રેડિટ કાર્ડ દ્વારા કેશબેકની સુવિધા છે. અને હા, સરપ્રાઇઝ ગિફ્ટ તો ખરી જ. મ્યુઝિક ઇન્ડિયા, ડોક્ટર હાઉસ નીચે, હાલર રોડ, વલસાડ. નવલી નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે ત્યારે નવરાત્રિના નવ રંગોને કેવી રીતે ભૂલાય? દર્શક મિત્રો, અત્યારે અમે આવ્યા છે વલસાડના તિથલ રોડ ખાતે આવેલ આરએમ ડેસ્ટિની સોસાયટી ખાતે. આપણે જોયું કે કઈ રીતે ખૂબ જ ભક્તિભાવપૂર્ણક અને આનંદ ઉલ્લાસથી નાના બાળકોથી લઈને વડીલો સુધી ગરબા બધા રમી રહ્યા હતા, ગરબાની ખૂબ જ મોજ માણી. ત્યારે અત્યારે આપણી સાથે આ સોસાયટીની બહેનો છે. અહીંયા એક મહત્વની વાત તમને કરીશ કે મહિલા સશક્તિકરણ, જી હા, મહિલા સશક્તિકરણની જ્યારે આપણે વાત કરીએ, નવ દુર્ગા માતાને કેવી રીતના ભૂલીએ? તો અહીંયા જે આખી બહેનોની ટીમ છે એમને આપણે સવાલ પૂછીશું કે નવરાત્રિની કઈ રીતે એમણે તૈયારી કરી. શું નામ છે આપનું?
હેતલ કેવટ.
હેતલબેન, કેટલા વર્ષથી આ સોસાયટી ખાતે ગરબાનું આયોજન થાય છે?
આ સોસાયટીમાં લગભગ તેરથી ચૌદ વર્ષ મને ખ્યાલ છે ત્યાં સુધી ખૂબ જ સારી રીતે સોસાયટીમાં થઈ રહ્યું છે. અને ખાસ તો એ છે કે એકદમ સેફટી સાથે છે. તમે પાર્ટી પ્લોટમાં ને એવી રીતે જશો તો તમારા બચ્ચાઓ બહાર હોય તો તમને ટેન્શન, રાત્રે ઊંઘ નહીં આવે. અહીંયા બચ્ચાઓ પણ છે, મા બાપ પણ છે, વડીલ પણ છે, સૌ કોઈ છે અને ખૂબ જ હસી ખુશીથી, મજાથી, હળીમળીને, સંપથી નવરાત્રિ મહોત્સવ કરીએ છીએ. અને અમારે અહીંયા ડેલી ગિફ્ટ રાખેલી છે, જજીસ આવશે અને ડેલી કોમ્પિટિશન રહે છે. કોમ્પિટિશન મીન્સ કે ઉત્સાહ વધે બચ્ચાઓનો, મોટાઓનો, અને એક અનેરો એક સંગમ જોવા મળે છે. જે રીતે તમે જોઈ શકો છો કે જેમ કહ્યું તેમ લાલ પીળા, અને હા, અહીંયા અમારે અહીંયા થીમ પણ હોય છે. જેમ કે આજે તમે જોઈ શકો છો યલો થીમ છે, કલર થીમ નવે નવ દિવસની હોય છે અને ખૂબ જ એન્જોય, ટોટલી ફેમિલી તમે કહી શકો છો કે જે રીતે એક ફેમિલી ફંક્શન હોય તે રીતે અમારે અહીંયા બધું ફંક્શન થાય છે, દરેકે દરેક ફંક્શન.
યલો કલર થીમ નવે નવ દિવસની આપણે ફોલો કરીએ છીએ. વાવ, ખૂબ જ સરસ હેતલબેને વાત કરી. અન્ય બહેનો પણ આપણી સાથે છે, એમને પૂછીશું. શું નામ છે તમારું?
હેલી પાઠક.
હેલી, જણાવશો કે હેતલબેને જે વાત કરી સેફ્ટી પોઈન્ટ ઓફ વ્યૂ, તમને પૂછીશ કે સેફ્ટીની આજે વાત કરીએ, પાર્ટી પ્લોટ પર ગયા હોય કે બીજી કોઈ પણ જગ્યાએ ગયા હોય અને આપણી સોસાયટી, આપણા ઘર આંગણે માતાજી જ્યારે હોય, કઈ રીતની ખુશી થાય છે?
પહેલાં તો માતાજી ઘર આંગણે આવે એની ખુશી જ અલગ હોય છે, અને બીજી વસ્તુ એ કે આપણા છોકરાઓ આપણી આંખ સામે રમે, દાદા દાદી પણ એને જ રમતા જોઈ શકે, કારણ કે ગમે તેટલી ઉંમર હોય એ છતાં પણ ઘર આંગણે રમાય એટલે બધા જ એનો લાવો લેતા હોય છે.
એ લાવો અલગ જ છે.
તો ખૂબ જ સારી રીતે અમે આ ઉજવીએ છીએ. અને ઉજવવા પાછળનો એક હેતુ એ પણ છે કે એક તો આપણી સંસ્કૃતિ છે, અને બીજું કે જે આપણે કરીએ છીએ એ જ આપણા છોકરાઓ પણ શીખે છે. તો જ્યારે મા બાપને આયોજન કરતા જોઈ છે તો છોકરાઓ પણ એમાં જોઈન થાય છે કે અમે પણ કંઈક કરીએ, અને આયોજન કરવામાં એનો એ લોકોની પણ ઘણી હેલ્પ હોય છે. અને આ રીતે અમે ખૂબ જ ઉત્સાહપૂર્વક નવરાત્રિને પણ દરેક ઉત્સવ અહીંયા ઉજવીએ છીએ.
શું નામ છે તમારું?
મારું નામ બીના અનમ છે.
બીનાબેન, જણાવશો કઈ રીતનું તમને અહીંયા ઉત્સાહ આવે છે અને કેટલા વર્ષથી તમે અહીંયા છો અને વલસાડથી છો કે કયા ગામથી તમે અહીંયા આવ્યા છો?
હું એકચ્યુઅલી બોમ્બેથી બિલોંગ કરું છું, પણ મને અહીંયા સાતથી આઠ વર્ષ થઈ ગયા છે.
જી બીનાબેન, બોમ્બેથી બિલોંગ કરો છો.
યસ.
બોમ્બેની નવરાત્રી અને અમારા વલસાડની નવરાત્રી?
બોમ્બેની નવરાત્રિમાં આવા કોમ્પ્લેક્સીસ તો ન જ જોવા મળે ડેફિનેટલી.
જી
ત્યાં સ્પેસની શું કહેવાય, સ્કેરસિટી હોય છે.
સ્કેરસિટી હોય છે, યસ
અહીંયા જે સ્પેસ આપણને અવેલેબલ છે એનો સદુપયોગ કરીને અને આપણે નોમિનલ ચાર્જિસમાં આપણે જે પણ કહીએ એ આખી સોસાયટી તરફથી અમે નોમિનલ ચાર્જિસ રાખીએ છીએ, જેમાં ત્રણે ત્રણ અથવા વધીને જેટલા ઉત્સવ અમે લોકો સેલિબ્રેટ કરી શકીએ એ રાખે છે કે કોઈના પોકેટને પણ હેવી ન થાય.
જી,
પ્લસ આપણે ઇટેબલ્સ બી જે રાખે છે એ પણ it is like કે જે ફાસ્ટ કરતું હોય એ લોકો માટે બી ફોર્સેબલ નથી, તો જેને લેવું હોય એ પણ લઈ શકે છે. So it's very good in that way. So we are considering everything in that. Security તો ઓલરેડી મારા ફ્રેન્ડ્સે કહી દીધું છે.
કીધું છે.
અને બીજું એ છે કે વોલેન્ટિયર માટે બી એકદમ ઓપન છે કે જેને પણ વોલેન્ટિયર થવું હોય એ આવી શકે. એટલે દરેક બિલ્ડિંગના જે પણ વ્યક્તિ છે, નથિંગ અપ્સ એન્ડ ડાઉન્સ કે કોઈ સાથે ગિલા શિકવા કંઈ નહીં, અને એવરીબડી પુલ્સ ઇન. વાસણ બધે ખખડે છે, પણ ફાઇનલી જ્યારે તહેવાર આવે છે ત્યારે બધા એક મળીને એકજૂટ, નીચે તમને અહીંયા દેખાઈ રહ્યું છે કે બધા કેવા એક સાથે રમી રહ્યા છે. So that is what our society speaks.
જી, ખૂબ જ સરસ બહેનોએ વાત કરી. ત્યારે એક ખેલૈયાની ટીમ હતી, ઘણી બધી બહેનો રમતા, બધી જ બહેનો બહુ જ સરસ રમતી હતી, પણ આજે બે ચાર બહેનોને ખાસ મેં જોઈ, આ બેન જાય છે અમને મૂકીને. આગળ આવજો, આગળ આવજો તમે. બહુ જ સરસ રમતા હતા આ લોકો. શું કેટલા વર્ષથી રમો છો?
બાર વર્ષ થયા મને અહીંયા.
બાર વર્ષ થયા. કેવું લાગે છે?
સરસ.
કેમ તમે ભાગતા હતા મને જોઈને? બોલા.
અહીંયા રમવાની મજા જ અલગ છે.
હા, અહીંયા રમવાની મજા જ અલગ છે. હું એકચ્યુઅલી રાજકોટથી છું.
ઓ, રાજકોટથી આવ્યા છો?
હા, પણ રાજકોટ કરતાં એની નવરાત્રિ બહુ મજા આવે છે રમવાની.
કેવું લાગે છે અહીંયા? બહુ મજા આવે છે. ખૂબ જ સરસ બહેનોએ વાત કરી અને જે બીનાબેને વાત કરી કે અહીંયા નાના બાળકોથી લઈને વડીલોથી લઈને બધા જ ખૂબ જ સરસ રીતે જ્યારે રમતા હોય છે, ત્યારે આયોજનની વાત કરી યુવા ટીમની. જ્યારે અહીંયાના આયોજકો સાથે મેં વાત કરી, યુવકોની ટીમ પણ છે, ઘણા બધા ફેસ્ટિવલ એ લોકો કરે છે, એમને પૂછીશું. શું નામ છે તમારું?
પ્રથમ મિસ્ત્રી.
પ્રથમ, તમે વલસાડના જ છો?
હા,
કેવું લાગે છે અહીંયા નવરાત્રીને, તમે ગણપતિને બધું પણ સરસ આયોજન કરો છો ત્યારે?
બહુ મજા આવતી છે હમણાં તો.
શું નામ છે તમારું?
નીપા શાહ.
નીપાબેન, શું કહેશો, તમે વલસાડના જ છો?
હા, હું વલસાડની છું. અહીંયા કોમ્પ્લેક્સમાં જ્યારે અમે રહેવા આવ્યા ત્યારે પહેલી એક જ બિલ્ડિંગ બંધાઈ હતી, ત્યારે અમે રહેવા આવ્યા હતા. મને યાદ છે, અમે તેર તેર વર્ષ પહેલાં એક ખુરશી ઉપર માતાજીની છબી રાખીને નાનો અમસ્તો હાર લગાવીને એની અરતે ફરતે રમતા હતા.
જી.
અને આ તેર વર્ષ પછી કોમ્પ્લેક્સને મોટું થતાં આટલું માતાજીના મંડપ સુધી પહોંચ્યાની ખુશી જ અલગ છે. બધાના જ સાથ સહકારથી ખૂબ જ ભવ્ય રીતે ઉજવણી થાય છે.
નીપાબેન, વલસાડની જનતાને તેમજ આખું Gujarat તમને જોઈ રહ્યું છે ત્યારે શું સંદેશ આપશો નવલી નવરાત્રીનો?
નવલી નવરાત્રિમાં કહેવાનું એક જ કે આપણે ટ્રેડિશન જાળવવું જોઈએ. ઘણા છોકરાઓ ખાલી કુર્તીને જીન્સ પહેરીને આવી જાય છે, એને કરતાં આ નવ દિવસ હોય જ્યારે તમે ટ્રેડિશનલ ડ્રેસીસ પહેરીને, ચણિયા ચોળીને તો સાડી કે કાંઈ પણ ટ્રેડિશનલ ડ્રેસ વેર કરીને આવો તો આની શોભા કંઈક અલગ જ હોય છે.
જી, ખૂબ જ સરસ આરએમ ડેસ્ટિનીનો જે માહોલ છે. દર્શક મિત્રો, અહીંયા મને એક સિરિયલ યાદ આવી ગઈ, ગોકુલધામ સોસાયટીમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા. જે ગોકુલધામ સોસાયટી આપણે જોઈએ છે, અહીંયા મને ગોકુલધામ સોસાયટી દેખાય, કારણ કે નીપાબેન, બધા જ ફેસ્ટિવલ તમારે ત્યાં થાય છે, નાના બાળકોથી લઈને આપણે કહીએ કે બધા જ અહીંયા હોય છે, ત્યારે આવા અવનવા તહેવારો સાથે નવલી નવરાત્રિના હજુ વધારે તમને સોસાયટીના દ્રશ્યો સાથે હું મુલાકાત કરાવીશ.
બધા જ, બધા જ.
દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો.
અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.